બધાને એવું કહેવા માંગીશ કે પહેલાં ખરેખર પોતાની પોતાના જે ગુજરાતની કંઈ આપણે કહીએ છીએ ને કે સ્વદેશી વસ્તુ અપનાવો, સ્વદેશી વસ્તુ તમે અપનાવશો તો આપણો દેશ આગળ વધશે. તો એમ જ કહીશ કે તમે ગુજરાતી આલ્બમ, ગુજરાતી વસ્તુ, ગુજરાતી ફિલ્મોને તમે અપનાવો તો આપણી આપણી સંસ્કૃતિ આગળ જશે, લોકો સુધી પહોંચશે. અત્યારે એવો અત્યારે એવો દોર આવી ગયો છે કે આલ્બમનો કે છે ને એ આલ્બમ આપણો સનેડો કે જે બોમ્બેમાં વાગે છે, કે આજે છે ને માધુરી દીક્ષિત ભલે ત્યાં અમેરિકામાં હશે પણ એને એ જણાવ જણાવવા ઉત્સુકતા છે કે સનેડો શું છે. બધાના દરેક જગ્યાએ સનેડો આવી ગયો છે. અમુક હિન્દી ફિલ્મમાં અત્યારે તમે સનેડો ગમે તે વર્ડ્સ યુઝ કરતા હશે, કે તમે વિચાર કરો કે કેટલું પાવરફુલ છે આપણું ગુજરાતી એનું ફિલ્ડ, ગુજરાતી વસ્તુ, ગુજરાતી શબ્દ કેટલા પાવરફુલ છે કે એ લોકો બોલિવૂડમાં એ લોકો કાને પહોંચી શકે કે ના સનેડો કંઈક વસ્તુ છે, બરાબર. એ રીતે જો આપણે અહીંની લોકો અહીંના લોકો છે ને ગુજરાતી આલ્બમને, ગુજરાતી ફિલ્મને જો અપનાવશે, એને પ્રેમથી જોશે તો ખરેખર આપણે આપણું અમદાવાદ આખું ગુજરાત ઘણું આગળ આવી શકશે. પણ સાઈડમાં ચલાવું છું. રાજ જે અમારા સર છે એઝ એ કોરિયોગ્રાફર આ લાઈનમાં છે, તો હું જ્યારે પણ સર શૂટિંગમાં હોય ત્યારે હું જાઉં છું ડાન્સ ક્લાસમાં એઝ એ સ્ટુડન્ટને અમુક સ્ટેપ શીખવાડવા માટે, અને પોતે હું કોરિયોગ્રાફી પણ કરી લઉં છું.
એક્ટિંગનો કોઈ કોર્સ કરેલો છે?
નહીં, એક્ટિંગનો કોઈ કોર્સ કર્યો નથી, પણ ધીરે ધીરે બધું એમ કે કંઈક કરવું છે, એક જિજ્ઞાસા વૃત્તિ બધું શીખવાડી દીધું છે કે ના હવે કંઈક આગળ વધીએ, કંઈક કરીએ એમ.
અચ્છા, હાલમાં આલ્બમોનો જે દોર ચાલી રહ્યો છે, બહુ સફળતા મળે છે, તે બાબતે શું કહેશો?
હમ આલ્બમ ખરેખર પહેલાં જે આલ્બમ બનતા હતા માતાજીના બધા, એના કરતાં ઘણું સારું અત્યારે બની રહ્યું છે. કે આપણને અત્યારે અહીંના જે આર્ટિસ્ટ હતા ને એ લોકોને શું હતું કે નહીં બોમ્બે સાઈડ જઈએ તો અમને વધારે સારો સ્કોપ મળે, પણ હવે એવું નહીં થાય કે આલ્બમ છે ને હવે છે ચણિયાચોળી પણ નથી રહ્યા હવે, કે હવે વેસ્ટર્ન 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 પણ છે, ટ્રેડિશનલ પણ છે, અને અમુક આલ્બમ તો એવો છે કે અત્યારની જનરેશનના છે કે ઇવન આલ્બમમાં શું છે કે હવે ઘરના બધા સાથે બેસીને જોઈ શકે છે. અને હું તો એવું માનું છું કે ખરેખર આ આલ્બમ્સ જે આ દોર ચાલુ થઈ છે તો બે વફા છે કે પ્રેમ રોગ છે અને આ ટાઈપના જે ફેમિલી મેમ્બર બધા સાથે બેસીને જોઈ શકે એવા છે કે જેમાં ડાન્સ પણ આવે, સામાજિક ઘણી બધી વસ્તુ આવે છે, તેથી મા બાપ પર ઘણા આલ્બમ બનતા હોય છે, એટલે ઘણા બધા આલ્બમ બનતા. હવે લાગે છે કે બોમ્બે પણ જેટલા આપણા અમદાવાદના આર્ટિસ્ટ ગયા છે ને એ બધા પાછા આવે છે. મારા ઘણા ફ્રેન્ડ સર્કલ છે કે જે લોકો બોમ્બે શિફ્ટ થયેલા અને પાછા આવે છે, કે ખરેખર કે બોમ્બે જે હતું ને બોલિવૂડ, હવે અમદાવાદમાં એ બોલિવૂડ બનવાની તૈયારી થઈ રહી છે કે આપણે બોમ્બે નહીં જવું પડે, બસ અમદાવાદમાં જ આપણને કામ મળી રહેશે. એટલું ઘણું બધું એનું કામ છે અને એ પણ સૌથી વધારે આલ્બમમાં જ છે.
આ ઇન્ડસ્ટ્રીમાં યુવતીઓનું શોષણ.
થાય છે એ બાબતે શું કહેશો?
હમ એ તો તમે દરેક જગ્યાએ જાઓ તો થવાનું તો છે જ. ઇવન તમે જોબ કરતા હો તો પણ એ થવાનું છે. પણ આમાં શું, હંમેશા બધી છોકરીઓ એ જ કહીશ કે પોતાની જે લગામ હોય ને એ હંમેશા પોતાના હાથમાં રાખે. તમે ઇવન તમે ઘરની બહાર નીકળશો ને તો તમને ખરાબ નજરે જોવા જોવાવાળા તમને ઘણા બધા મળશે. આ ફિલ્ડ તો ખરેખર ઘણું ખરાબ છે, પણ જો આપણે આપણી રીતે રહીએ તો વાંધો નથી કે દરેક જગ્યાએ આપણે પોતાની રીતે રહેવાનું હોય છે.
હમ.
અને હું માનું ત્યાં સુધી જે પણ આ થાય છે શોષણ એ બધું, એમાં અમુક અમુક અંશે છોકરીઓની ભૂલ હોય છે.
હમ.
જે છોકરીઓ પોતાની ભૂલ સુધારી લે અને એ જાણી લે કે મારો ફોલ્ટ ક્યાં છે, તો પછી ક્યારેય આવું નહીં થાય. અને આ ફિલ્ડ એટલું ખરાબ નથી જેટલું આપણે વિચારીએ છીએ ને જોઈએ છીએ, પણ આ ફિલ્ડને ખરાબ બનાવવામાં આવી છે કે થાય છે બધું અંદર. અને છોકરીઓ અત્યારે હિરોઈન બનાવવા માટે, આગળ વધવા માટે ગમે ત્યાં ધંધા કરતી, આ કામ કરતી, એ કામ કરતી, એના કારણે ફિલ્ડ ફિલ્ડ બદનામ થઈ ગયું છે. પણ જે આપણું જે અમદાવાદનું છે, જે આલ્બમ ફિલ્ડ છે, શૂટિંગનું બધું છે, એમાં એવું કંઈ બોમ્બે જેવું કંઈ નથી કે બધા અત્યારે વ્યવસ્થિત મધ્યમ વર્ગની મધ્યમ વર્ગની છોકરીઓ હોય છે, સંસ્કારી હોય છે, કે જે એ લોકોને શાંતિથી સારી રીતે આગળ વધવું હોય છે. એ લોકો માટે આ ફિલ્ડ ખરેખર સારું છે. પણ જેને ડાયરેક્ટ જમ્પ લાવવું હોય ને આ ફિલ્ડમાં, એ લોકો માટે તો ખરેખર ખોટો રસ્તો છે.
હાલ નોકરી મળી જાય તો તમે નોકરી કરો કે એક્ટિંગ કરો?
હમ હમણાં તો મને જોબ મળે છે, કારણ કે મેં તમને વાત કરી એઝ અ ફાઇનાન્સર મેં જોબ કરેલી છે.
હમ. હમ હમ.
મને જોબ તો મને મળી જાય છે, પણ મારે હજુ પણ આ ફિલ્ડમાં રહેવું છે, આ ફિલ્ડ વિશે ડીપમાં જાણવું છે.
હમ.
મારું જે ફિલ્ડ ડ્રીમ છે મારું કે આપણે ગુજરાતી ઇન્ડસ્ટ્રીને આગળ વધારવું અને એક એવી ગુજરાતી ફિલ્મ બનાવી કે જે ઓસ્કાર સુધી જાય. બસ એ મારું ડ્રીમ છે, એ મારું ડ્રીમ પૂરું કરવું છે, એટલે હું આ ફિલ્ડમાં છું.
એટલે તમે કંઈક આલ્બમ બનાવો છો, એના વિશે જાણકારી આપશો?
હમ આલ્બમ તો એઝ અ સરપ્રાઈઝ છે, પણ હું એટલું કહીશ કે આ આલ્બમ છે ને એ ફિલ્મની કમ્પેરિઝનમાં છે કે ફિલ્મ જોવા માટે આપણે ત્રણ કલાક બેસવું પડતું હતું, પણ ત્રણ કલાકમાં નહીં, તમને ફક્ત ત્રીસ મિનિટમાં તમને આખી ફિલ્મની સ્ટોરી સંભળાશે. કે એઝ એ એમાં સોંગ પણ છે, ડાયલોગ્સ પણ છે, અને એક પછી એક ફ્લેશબેક છે, ફ્લેશબેક છે, ફ્લેશબેક છે. અને શારદા પ્રોડક્શનનું છે કે હું પાંચ વર્ષથી જે મેં મહેનત કરી હતી, જે ફિલ્મના અનુભવ લીધા, એ અનુભવને લઈને હું એ આલ્બમ બનાવી રહી છું. તમારા બધાનો સપોર્ટ મળે તો સૌથી સારું છે, પણ એ તો સરપ્રાઈઝ છે, ટૂંક સમયમાં રિલીઝ થશે.
આજ સુધી કેટલા આલ્બમો કર્યા?
છ્યાસી એટી સિક્સ આલ્બમ મેં કર્યા છે.
અચ્છા, ગુજરાતી ફિલ્મો હાલ ચાલતી નથી, તમે એના વિશે શું કરી શકો?
હા, ગુજરાતી ફિલ્મ ચાલતી નથી, સાચી વાત છે, પણ એમાં સૌથી મોટી ભૂલ આપણા ડિરેક્ટરની છે કે જે સારી રીતે બનાવી શકતા નથી. સિત્તેર ટકા ભૂલ એમની છે, ત્રીસ ટકા ભૂલ આપણી છે કે આપણે આપણી ગુજરાતી સંસ્કૃતિને, આપણે ગુજરાતી ફિલ્મને એક્સેપ્ટ નથી કરતા અને આપણે બોલિવૂડની ફિલ્મોને પાછળ દોડી રહ્યા છે. તો ખરેખર હું રિક્વેસ્ટ કરીશ કે આપણે અમદાવાદની, ગુજરાતની દરેક પ્રજાને કે પ્લીઝ મહેરબાની કરીને આપણી ગુજરાતી સંસ્કૃતિને પહેલાં આવકારો, કારણ કે જે ગુજરાતી ફિલ્મમાં તમને જોવા મળશે ને એ તમને હિન્દી ફિલ્મમાં તમને જોવા નહીં મળે. કારણ કે ગુજરાતી ભલે નથી ચાલતી, પણ એની અંદર પણ મિનિમમ પચાસ ટકા તો આપણી સંસ્કૃતિ હોય છે કે જે આપણને મેસેજ આપતું હોય છે કે ના, આપણો સમાજ આમ છે, આપણો સમાજ આ છે. તો ખરેખર જો બધા લોકો ગુજરાતી ફિલ્મ જોતા થઈ જાય તો આપણું અમદાવાદ શું, આપણું ગુજરાત ઘણું આગળ આવી શકે છે અને બધાને કામ મળતું રહે અને શું આપણી સંસ્કૃતિ છે, સંસ્કાર જળવાય.
સપોર્ટ મળે છે?
મારા પરિવારનો તો ફૂલ સપોર્ટ છે. ઘરમાં કોઈ એવું નથી જે સપોર્ટ ના કરતો. સૌથી વધારે મમ્મીનો સપોર્ટ છે. મમ્મી ખૂબ સપોર્ટ કરે કે ના, તું આગળ વધ. આમ લોકો તો કયા કરે, પણ મમ્મીને પૂરો વિશ્વાસ છે. મમ્મી કે ના, તું કંઈ કરે. તો મમ્મીને એટલો વિશ્વાસ છે કે હું જે પણ કંઈ કરીશ એ સારું કરીશ, અને મને એટલો વિશ્વાસ છે કે હું જે આટલા અનુભવ લીધા પછી હું કંઈક લોકોને મેસેજ આપીશ તો મેસેજ એ લોકોના દિલમાં ઉતરશે અને જે લોકો જે ભૂલો કરતા હોય એ ભૂલો લગભગ નહીં કરે.
બેવફા હાલી પરદેશ વિશે કંઈક જણાવશો તમે?
બેવફા હાલી પરદેશ એ આલ્બમ તો અમે બસ કરવા ખાતર જ કર્યું હતું, પણ એક વાત કહીશ કે એ આલ્બમ છે ને ફક્ત દોઢ દિવસમાં થયેલું છે.
હમ હમ
એના બાર બાર સોંગ છે, પણ ફક્ત દોઢ દિવસમાં આલ્બમ કરવું ઇમ્પોસિબલ છે. અને તમે જોયું હશે કે એક એક સોંગ પર મેં કોસ્ટ્યુમ ચેન્જ કર્યા છે, એટલું ફાસ્ટ વર્ક કર્યું છે ને. અને જે કમલેશભાઈ છે એમનો મને ખૂબ ખૂબ સપોર્ટ રહ્યો. આરોહીના કમલેશભાઈ વેદ, એમણે ખરેખર બહુ જબરજસ્ત ડિરેક્શન કર્યું છે. પછી મારા બ્રધર છે હર્ષદ ગજ્જર છે, ભૂપેન્દ્ર ગજ્જર છે, એ લોકોએ આમ તમે જુઓ ને કેમ ઓનલી કેમેરા વર્ક છે, પણ તમને ક્યારેય લાગે ને કે ઓનલી કેમેરા વર્ક છે. એમને એ એ રીતે એંગલ લીધા છે ને, કોઈને એમ લાગે ટ્રોલીથી લીધા હશે, એનાથી લીધા હશે. અને ઇવન બે દોઢ ફૂટની જગ્યા જગ્યાને બસ ડિસ્ટન્સ રાખીને અમારી પાસે ત્રણ સોંગ કરાવે છે કે જે આ સુધી કોઈ નહીં કરાવે, અને બહુ ફાસ્ટ વર્ક કરાવે છે અને ઘણું સારું રિઝલ્ટ મળ્યું છે. અને સૌથી વધારે તો એની ક્રેડિટ જાય છે ઓડિયોને, કે એની ઓડિયો ઘણી પાવરફુલ છે. ઓડિયોના કારણે વિડીયો ઉપડી છે અને અમને આટલી સફળતા મળી છે.
બાળપણાને પ્રીત.